જય માતાજી મિત્રો, નાના એવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમ ઠાકોર કેટલા સરળ સ્વભાવના છે. તેમના ફિલ્મનું શૂટિંગ બંધ રાખીને પણ તેમના ચાહકોને સેલ્ફી પાડવા દીધી અને તેમને બધા લોકોને સેલ્ફી પાડવા દીધી અને કહ્યું, કોઈ બાકી નહીં રહી જાતું ને, તેમ પણ કહ્યું. અને તેમને શૂટિંગ ત્રીસ મિનિટ ફિલ્મનું શૂટિંગ બંધ રાખ્યું અને વિક્રમ ઠાકોરને કોઈ પણ જાતનું અભિમાન નથી. વિક્રમ ઠાકોર નાના માણસની ખૂબ સારી રીતે કદર કરે છે અને સમાજની સાથે હર હંમેશા ઊભા રહે છે. અને તેમની કુલ ફિલ્મ ચાલીસ જેવી ફિલ્મ બનાવી હશે અને સારી સારી ફિલ્મ પણ બનાવી છે. મા બાપના આશીર્વાદ, ભોળાનો ભગવાન અને અનેક ફિલ્મ બનાવી છે અને તેમના ફિલ્મ બધા હાઉસફુલ પણ જાતા હોય છે અને તે ફિલ્મના રિવ્યૂ પણ સારા આપે છે. અને હા મિત્રો, વિડીયો પૂરો જોજો, તમને શૂટિંગ જોવાની મજા આવશે. મિત્રો, પૂરેપૂરો જોજો, કોઈ સ્કીપ કરીને ના જોતા, પૂરેપૂરો વિડીયો જોજો. તેમાં તમને વિલનના રોલ કેવી રીતે ભજવે છે તે પણ જોવા મળશે. અને મિત્રો, વિડીયો આરો લાગ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.